સંશોધન તથા આંકડા મદદનીશ બે હજાર ચોવીસ યુનિટ ક્ષેત્રવાર આંકડાઓ, આ સિરીઝનો અગાઉનો વિડીયો ભાગ છ જોઈ શકો છો. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો આ વિડીયોમાં શિક્ષણ ક્ષેત્ર, આર્થિક સર્વે બે હજાર ચોવીસ પચીસ, યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ, શૈક્ષણિક સર્વે એઆઈએસએચઈ, એએસઈઆર બે હજાર ચોવીસ વગેરેમાં શિક્ષણ ક્ષેત્રની મહત્ત્વની જાણકારી, મહત્ત્વના પ્રશ્નો અને જવાબ, મહત્ત્વના ટૂંકા શબ્દો વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. વિડીયોની માહિતીના સ્ત્રોત ભારત સરકારની જુદી જુદી વેબસાઇટ. વિડીયો શરૂ કરતા પહેલાં ફ્રી મટીરિયલ અને ઉપયોગી જાણકારી માટે ટેલિગ્રામ ચેનલ તથા વોટ્સએપ ચેનલ જોઈન કરી શકો છો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. આર્થિક સર્વે બે હજાર ચોવીસ પચીસ, તેમાં શિક્ષણ ક્ષેત્રની મહત્ત્વની જાણકારી. એનઈપી બે હજાર વીસનો ઉદ્દેશ્ય વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સો ટકા ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો પ્રાપ્ત કરવાનો છે. શાળા છોડવાનો દર સતત ઘટી રહ્યો છે, જેમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક અને માધ્યમિક સ્તર માટે અનુક્રમે એક પોઈન્ટ નવ, પાંચ પોઈન્ટ બે અને ચૌદ પોઈન્ટ એક ટકા. સરકારના વિવિધ કાર્યક્રમો અને યોજનાઓ. તો આર્થિક સર્વેમાં કેટલાક કાર્યક્રમો અને યોજનાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સંપૂર્ણ શિક્ષા અભિયાન, જેની જુદી જુદી પેટા યોજનાઓ, નિષ્ઠા, વિદ્યા પ્રવેશ વગેરે. તેવી જ રીતે પરખ, પીએમ શ્રી, ઉલ્લાસ, પીએમ પોષણ વગેરે યોજનાઓ છે. પ્રારંભિક બાળપણ સંભાળ અને શિક્ષણને મજબૂત બનાવવા માટે આધારશિલા અને નવચેતનાની પહેલ શરૂ કરવામાં આવી છે. નવચેતના જન્મથી ત્રણ વર્ષ સુધીના બાળકોને આવરી લે છે. આધારશિલા ત્રણથી છ વર્ષની વયના બાળકોને આવરી લે છે. શિક્ષણ પ્રણાલીમાં સુધારો કરવા માટે ટેકનોલોજીનું એકત્રીકરણ, તેમાં ત્રણ મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. શિક્ષણમાં એઆઈનો ઉપયોગ, કુશળતા, વ્યક્તિગત શિક્ષણ સોફ્ટવેર.
કમ્પ્યુટર ધરાવતી શાળાઓની ટકાવારી બે હજાર ઓગણીસ વીસ આડત્રીસ પોઈન્ટ પાંચ અને ત્યારબાદ તેમાં વધારો જોવા મળ્યો છે. તેવી જ રીતે ઇન્ટરનેટ સુવિધા ધરાવતી શાળાઓની ટકાવારી, તેમાં પણ વધારો જોવા મળ્યો છે. આર્થિક સર્વે બે હજાર ચોવીસ પચીસ મહત્ત્વની પ્રશ્નોત્તરી શિક્ષણ સાથે જોડાયેલ. યુડાયસ પ્લસ બે હજાર ત્રેવીસ ચોવીસ મુજબ ભારતની શાળા શિક્ષણ પ્રણાલી દ્વારા કેટલા વિદ્યાર્થીઓને શિક્ષણ સેવા આપવામાં આવે છે? જવાબ છે સી ચોવીસ પોઈન્ટ આઠ કરોડ. આર્થિક સર્વે મુજબ ભારતની શાળા શિક્ષણ પ્રણાલીમાં કેટલી શાળાઓ છે? જવાબ છે બી ચૌદ પોઈન્ટ બોતેર લાખ. આર્થિક સર્વે ચોવીસ પચીસ મુજબ ભારતની શાળા શિક્ષણ પ્રણાલીમાં કેટલા શિક્ષકો છે? જવાબ છે સી અઠ્ઠાણું લાખ. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કોમ્પ્યુટર ધરાવતી શાળાઓની ટકાવારી કેટલી રહી? જવાબ છે સી સત્તાવન પોઈન્ટ બે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઇન્ટરનેટ સુવિધા ધરાવતી શાળાઓની ટકાવારી? જવાબ સી ત્રેપન પોઈન્ટ નવ. એનઈપી વીસ વીસ મુજબ બે હજાર ત્રીસમાં ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોનું લક્ષ્ય કેટલું છે? જવાબ છે સી સો ટકા. પ્રાથમિક શાળા ડ્રોપ આઉટ રેટ કેટલો છે? જવાબ છે એ એક પોઈન્ટ નવ ટકા. બે હજાર ઓગણીસ વીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં કોમ્પ્યુટર ધરાવતી શાળાઓની ટકાવારીમાં કેટલો વધારો થયો છે? જવાબ છે એ અઢાર પોઈન્ટ સાત ટકા. નવચેતના કાર્યક્રમ કયા વય જૂથ પર ધ્યાન કેન્દ્રિત કરે છે? જવાબ છે એ જન્મથી ત્રણ વર્ષ. બજેટ બે હજાર પચીસ છવ્વીસ શિક્ષણની મહત્ત્વની જાણકારી. બજેટમાં કેટલીક મહત્ત્વની બાબતોનો ઉલ્લેખ છે. ભારતીય ભાષા પુસ્તક યોજના, ડિજિટલ સ્વરૂપના પુસ્તક માટેની યોજના, કૌશલ્ય માટે રાષ્ટ્રીય શ્રેષ્ઠતા કેન્દ્રો, પાંચ રાષ્ટ્રીય શ્રેષ્ઠતા કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે.
જેમાં ટ્રેનિંગ, તાલીમ, કૌશલ્ય વગેરે પર ભાર મૂકવામાં આવશે. આઈઆઈટી, તેમાં ક્ષમતા વિસ્તરણ કરવામાં આવશે. આઈઆઈટી પટનામાં છાત્રાલય અને અન્ય સુવિધાઓનો વિસ્તરણ કરવામાં આવશે. શિક્ષણ માટે એઆઈમાં શ્રેષ્ઠતા કેન્દ્ર, તેના માટે પાંચસો કરોડના ખર્ચનું આયોજન કરવામાં આવશે. તબીબી શિક્ષણ, તેનું વિસ્તરણ, તેમાં યુજી, પીજી મેડિકલ શિક્ષણની બેઠકો, તેમાં વધારો કરવામાં આવશે. બજેટ બે હજાર પચીસ છવ્વીસ શિક્ષણ અંગેની પ્રશ્નોત્તરી. બજેટ પચીસ છવ્વીસમાં ભારતીય ભાષા પુસ્તક યોજના, તેનો ઉદ્દેશ્ય શું છે? જવાબ છે બી, શાળા અને ઉચ્ચ શિક્ષણ માટે ડિજિટલ સ્વરૂપના ભારતીય ભાષાના પુસ્તકો પૂરા પાડવા. કૌશલ્ય માટે કેટલા રાષ્ટ્રીય શ્રેષ્ઠતા કેન્દ્રો સ્થાપિત કરવામાં આવશે? જવાબ છે સી, પાંચ. કૌશલ્ય માટે રાષ્ટ્રીય શ્રેષ્ઠતા કેન્દ્રો શેના પર ધ્યાન કેન્દ્રિત કરશે? જવાબ છે ડી, આપેલા તમામ. બે હજાર પચીસ પછી શરૂ થયેલી કેટલી આઈઆઈટીમાં વધુ વિદ્યાર્થીઓ માટે શિક્ષણની સુવિધા માટે માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવશે? જવાબ છે સી, પાંચ. છેલ્લા દસ વર્ષમાં ત્રેવીસ આઈઆઈટીમાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યામાં કેટલો વધારો થયો છે? જવાબ સી, સો ટકા. છાત્રાલય અને અન્ય માળખાકીય સુવિધાઓ ક્યાં વિસ્તૃત કરવામાં આવશે? C, IIT Patna. શિક્ષણ માટે એઆઈ સેન્ટર માટે કુલ કેટલો ખર્ચ કરવામાં આવશે? જવાબ છે સી, પાંચસો કરોડ. છેલ્લા દસ વર્ષમાં સરકારે યુજી અને પીજી મેડિકલ શિક્ષણમાં કેટલી બેઠકો ઉમેરી છે? જવાબ છે બી, એક પોઈન્ટ એક લાખ.
All India Survey on Higher Education A I S H E બે હજાર અગિયારથી દર વર્ષે હાથ ધરવામાં આવે છે. હાલમાં બે હજાર એકવીસ બાવીસનો અદ્યતન રિપોર્ટ જાહેર થયો છે, જે મુજબ એકવીસ બાવીસમાં ઉચ્ચ શિક્ષણમાં કુલ નોંધણી ચાર પોઈન્ટ તેત્રીસ કરોડ થવા પામી છે. ઉચ્ચ શિક્ષણમાં મહિલાઓની નોંધણીમાં વધારો થયો છે, બે કરોડ સંખ્યા રહેવા પામી છે. ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો અઠ્યાવીસ પોઈન્ટ ચાર ટકા રહેવા પામ્યો છે. કુલ નોંધણીમાં સરકારી યુનિવર્સિટીઓનો ફાળો તોતેર પોઈન્ટ સાત ટકા રહેવા પામ્યો છે. કુલ કોલેજોની સંખ્યા પિસ્તાલીસ હજાર ચારસો તોતેર નોંધાઈ છે. એનજીઓ પ્રથમ ફાઉન્ડેશન દ્વારા વાર્ષિક શિક્ષણ સ્થિતિ અહેવાલ એએસઈઆર બે હજાર ચોવીસ. રાષ્ટ્રવ્યાપી ગ્રામીણ ઘરગથ્થુ સર્વેક્ષણ છે, બે હજાર પાંચથી શરૂઆત થઈ છે. ત્રણથી સોળ વર્ષની વયજૂથના બાળકોની શાળાકીય સ્થિતિ તેમજ પાંચથી સોળ વર્ષની વયજૂથમાં લખાણ અને ગણિત તેને લગતી બાબતો આમાં આવરી લેવામાં આવે છે. ડિજિટલ સાક્ષરતાનો નવો ઘટક આમાં સામેલ કરવામાં આવ્યો છે. સ્માર્ટફોનની પહોંચ લગભગ સાર્વત્રિક બની છે. મહત્ત્વના ટૂંકા શબ્દો: A S E R, the Annual Status of Education Report. A I S H E, the All India Survey on Higher Education. G E R, Gross Enrolment Ratio. U DISE, Unified District Information System for Education. E C C E, Early Childhood Care and Education. Nipun Bharat સરકારની મહત્ત્વની પહેલ. તેવી જ રીતે નિષ્ઠા, આ પણ સરકારની મહત્ત્વની પહેલ છે. કેજીબીવી, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. દીક્ષા, આ પણ સરકારની મહત્ત્વની પહેલ. એસટીએઆરએસ, સ્ટાર્સ. પરખ, ઉલ્લાસ.
પીએમ પોષણ, પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ. F L N, Foundational Literacy and Numeracy. O D L, Open Distance Learning. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.